મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
એટલો ગુંજવો જોઈએ કે મેં અહીંયા ચર્ચા સાંભળી અને મોજ પડી ગઈ. ચર્ચા સાંભળી મોજ પડી ગઈ. ખર્ચની ખંજવાળ આવી ને ત્યારે ખમીરવંતા બન્યા. ત્યારે આ વિસનગરનો આ બાવીસો વણકર સમાજ કે વર્ષો પછી એક થયું છે અને આ વણકર સમાજ એક થયો છે ને એનું ભવન બની રહ્યું છે. એ કદાચ આ બાવીસ પરગણાને ખબર હશે, પણ પરિસ્થિતિ એ છે કે સત્તાણું વર્ષ પહેલા સત્તાણું વર્ષ પહેલા આજે પચીસમી ડિસેમ્બર થઈ છે અને એક એવા વ્યક્તિત્વ, એક એવું વ્યક્તિ કદાચ વિદેશની ધરતી ઉપર જવાનું થાય તો ભારતના વડાપ્રધાન કહે છે કે આ ભારતની ભૂમિ એ બુદ્ધની ભૂમિ છે અને આ બુદ્ધની ભૂમિ ઉપર જ્યારે વણકર ભવન બનતું હોય ત્યારે એવું વ્યક્તિત્વ કે જેની આગળ આપણી જોડે ભીખાભાઈ બેઠા છે, એની આગળ નામ લખાય છે કે બોધિસત્વ. અને બોધિસત્વ બે જ વ્યક્તિ, એક ગૌતમ બુદ્ધ અને બીજા આપણા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ હતા. બોધિસત્વ બોધિસત્વ એટલે શું? કે બોધિ એટલે જ્ઞાન અને સત્વ એટલે જીવ. કે જે તમને જ્ઞાન મળ્યું છે અને એ જ્ઞાન નો જીવ તમારા માટે તો ઉપયોગ કરો છો, પણ એ ઉપયોગ બીજા માટે કરો, બીજાનું ભલું કરો, ત્યારે એને ભક્તિમાં પ્રગટ થાય છે. જે વાત આજે ગુજરાતની ગાદી, ગુજરાતની ગુરુ ગાદી સૌથી પુરાણી જોધલપીર બાપા અને એમના વંશજ બેઠા છે. એમણે કીધું કે કોને અગ્નિદાહ આપ્યો હતો? જેને અંધશ્રદ્ધાને સળગાવ્યું હતું એ પચીસમી ડિસેમ્બર સત્તાણું વર્ષ પહેલા જો મનુસ્મૃતિનું દહન કર્યું હોય તો આ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે કર્યું હતું અને એ બોધિસત્વ કહેવાયા. અને આ વાત એટલા માટે કરું છું, આ જે દાન આપ્યું છે એ પોતાના ખિસ્સાનું દાન આપ્યું છે. એ બોધિસત્વ જેવા એમના પગલે ચાલે છે. અને જેમણે આ બાવીસ પરગણાનો વાત તો મારે એટલા માટે કહેવો છે કે સત્તાણું વર્ષ પહેલા એટલે સેન્ચુરીમાં ત્રણ કિલોમીટર ખૂટે કે ત્રણ વર્ષ ખૂટે એટલે સો વર્ષ પૂરા થશે. પણ જે ભૂમિ ઉપર આપણે અહીંયા ઊભા છે એ ભૂમિથી ત્રણ કિલોમીટર દૂર એક ગાગરેટ ગામ છે.
ગાગરેટના મારા બે મિત્ર, એક કલેક્ટર અને એક સિવિલ સર્જન, જેમનો મારો સંપર્ક થયો. આ વાત એટલા માટે કરું છું કે ગુજરાતમાં વણકરોની એકતા થઈ અને આ ગાગરેટ ગામના ડોક્ટર અમૃત એસ પરમાર સાહેબ, આ વાત તમારા કાન સુધી એટલા માટે પહોંચવી છે કે ગુજરાતના વણકરોના કાન સુધી વાત પહોંચી છે, એનો અવાજ દિલ્હી સુધી પહોંચ્યો છે કે એમણે એમનું જ્ઞાન જે હતું એ એકતામાં મૂક્યું અને એકતા સ્વરૂપે આજે પચીસમી ડિસેમ્બર કે શુભ દિન આવ્યો, એ જ પચીસમી ફેબ્રુઆરીએ ગાંધીનગરની અંદર જ્યારે વણકરો ભેગા થયા હતા ત્યારે આ ખુશી હતી. અને આ ખુશી એટલા માટે કહું છું ડોક્ટર સાહેબ કે જેમણે કે પોતાના બધા જ પૈસા કે પોતા માટે તો ઉપયોગ થાય છે અને પોતાનું બધું જ પેન્શન જ્યારે સમાજને અર્પણ કર્યું હોય, જે મળેલી રકમ જ્યારે સમાજને અર્પણ કરી હોય, એવા એચપી સોલંકી સાહેબ બેઠા હોય, એટલે આ મહાસંઘની વાત મને કહેતા જરાય ખચકાટ નથી થતો, કારણ કે આજે પચીસમી ડિસેમ્બર છે. કામ એટલા માટે કહું છું કે આજે એ સુવર્ણ તક છે. આ યાદ રાખજો, પેનથી લખી લેજો શશીભાઈ, આ એટલા માટે કહેવું પડે છે કે સંપ છે તે સંપત્તિ છે, સંપ છે તે સંપત્તિ છે. અને જ્યોતિર્ભાઈ બાપાએ કીધું અને એચપીસી સોલંકી સાહેબે કીધું કે મહિલાઓની સંખ્યા વધારે છે, કે અહીંયા સંપ હતો એટલે સંપત્તિ વધીને ભવન બન્યું. તમે ખાલી અગિયાર ના અગિયાર એટલે બાવીસ પરગણા નહીં, પણ બાવીસ પરગણા જેવી તાકાત તો અહીંયા છે કે અહીંયા ભવન બન્યું અને અહીંયા છત્રીસ પરગણા ભેગા કરીને ત્યાં વણકર ભવન બને છે. એટલે સંપની વાત એ કરું છું કે લોકોને ખબર પડશે કે વણકર સમાજ ભેગો થયો છે, કારણ કે વીર માયાને ભૂલવા એ કદાચ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કામ કર્યું હતું ને એ વીરમાએ કર્યું હતું ને એના આપણે વંશજ છીએ. અને આ વંશજ થકી નવસો વર્ષ પહેલા જે વીરમાએ જે કામ કર્યું એ કામ અહીંની ભૂમિ એટલે વિસનગરથી જે કલમ લખાય ને એ કામ થાય. એટલે હું એટલું જ કહીશ કે આ સંપ છે તે સંપત્તિ છે, અને જે કામ ડોક્ટર સાહેબે અહીંયા કર્યું છે એ કદાચ ક્યારે ભૂલી શકાય એવું નથી. પણ ભાવના કે થોડું કરો પણ ઠીક કરો, છોડી વિચારો કામના, જો સાચી હશે ભાવના તો પૂર્ણ થશે કામ. અહીંનો જે ભાવ પડેલો છે ને, હું તમારી સામે કદાચ ઊભો છું, મારે એ વાત એટલા માટે કરવી છે કે ઘણીવાર ભૂલી જવાય કે જે પરગણામાં હું આવ્યો છું ને કદાચ ભૂલી જાઉં કે બધાના નામ મને યાદ છે, પણ જ્યારે મને પાસા થઈ, ઘણા લોકો મારું નામ લેતા ગભરાય છે કે આ કામ કરે છે ને જો નામ લઈએ તો તકલીફ થાય. પણ જ્યારે મને પાસા થઈ ત્યારે મને કામમાં મહાસંઘ આવ્યો હતો. અને એ વખતે તમારા વિસનગરના એક વ્યક્તિ, એમણે ખુલ્લેઆમ, હું તમારા વિસનગર સાથે નાતો બહુ મારો જૂનો છે, કોઈ બાકી નથી, કોઈ ના ઓળખતું હોય, પણ હું એટલા માટે કહું છું કે જે આજના જે અધ્યક્ષ જે છે, કદાચ બધા ઓળખતા હશે, પણ એમને ગણપતભાઈથી કદાચ પેલો મુલાકાત થઈ હોય તો ગણપતભાઈ થઈ ગઈ કે ગણપતભાઈ વિસનગરના પૂર્વ પ્રમુખ, પણ એમણે